નસવાડીમાં બાપા સીતારામ મંદિરે ફેક કોલથી એકસો આઠ ઇમરજન્સી સેવાના કર્મચારીઓ હેરાન બન્યા છે તો બાપા સીતારામ મંદિરના ટ્રસ્ટીઓએ પણ આ બાબતે પોલીસ કાર્યવાહી કરવાની માંગ કરી છે નસવાડીમાં આવેલા બાપા સીતારામ સેવા મંડળ ટ્રસ્ટમાં ફૂડ પોઈઝનિંગથી ત્રીસ લોકોના મૃત્યુ થયા હોવાનો એકસો આઠ એમ્બ્યુલન્સને કોલ મળ્યો હતો કોલ મળતાની સાથે જ એકસો આઠ એમ્બ્યુલન્સ સ્થળ પર પહોંચી હતી કે ત્યાં સ્થળ પર મંદિરે હોવાનું ખુલ્યું હતું જેને લઈને એકસો આઠ એમ્બ્યુલન્સ મળેલા કોલના ફોન નંબર પર ફરી ફોન કરતા નંબર સ્વિચ ઓફ આવ્યો હતો અને આ કોલ ફેક હોવાનું સામે આવ્યું હતું ત્યારે નસવાડીમાં બાપા સીતારામ મંદિરે ફેક કોલથી થી એકસો આઠ ઇમરજન્સી સેવાના કર્મચારીઓ હેરાન બન્યા હતા અમારા ઉપર કોલ આવેલો સરપંચ શ્રી આવું કરીને કઈક બોલે પોઈઝનિંગ ના કેસે પચીસ નહીં

પણ ફેક કોલ છે અને સરપંચના નામે કોઈ કોલ કરે છે અને ખરેખર એના પર કાર્યવાહી થવા જોઈએ બાપા સીતારામ નું નામ ખરાબ કરે છે ફેક કોલ કરી એના પર પોલીસ કેસ થવા જોઈએ અહીંયા કોઈ એવું જમનવાર છે નહીં આજે કોઈ બે જમનવારની છે નહીં આજે એટલે ખૂબ જ ફેક કોલ છે આ બાપા સીતારામે એકસો આઠ આવ્યો છે પણ કોઈ એવો કોઈ ફોન કર્યો નથી હું અને આ લોકો બીજી વખત આવ્યા એમને પણ ધક્કો થયો એટલે અમે જોવા માટે આવ્યા કે શું થયું છે એમ પણ આ એવું કઈ છે નહીં કોઈ રીતે નામ આપેલું છે પણ અહીંયા કોઈ એવું છે કોઈ જમણવાર નથી કે કોઈને કઈ તકલીફ થઈ નથી સમાચારોના સતત અપડેટ માટે ટીએન ન્યુઝ ને યુટ્યુબ પર સબસ્ક્રાઈબ કરી બેલાઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર